નવરાત્રિ પહેલા દ્વારકાના સનસેટ પોઇન્ટ પર મલ્ટીમીડિયા શો યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગ અને ઝાંઝરી ગ્રુપ દ્વારા આયોજિત જગતજનની મલ્ટીમીડિયા શોમાં સાહીઠ કલાકારોએ પોતાની પ્રતિભા દેખાડી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
અમને અમારી કલા રજૂ કરવાનો મોકો મળ્યો અને અમને ખૂબ મજા આવી અને અમે સુંદર રીતે અમારી કલા રજૂ કરી અને સરસ મજાનો મલ્ટીમીડિયા શો હતો જગત જનની, અને અમને અમારા જીવનમાં ખૂબ યાદગાર રહેશે આ શો. અમને ખૂબ મજા આવી. અને અગત્યની વાત તો એ છે કે નવરાત્રિનો પાવન ઉત્સવ નજીક આવી રહ્યો છે. શો દ્વારા અમને એ શીખવા મળ્યું કે આપણે ઉમરાવરીને પૂછશું ને, ઉમરાવરી એટલે કે આપણી માતા, આપણી દીકરી કે આપણી બહેન, તો જે ડુંગરાવાળી છે ને એના આશીર્વાદ આપમેળે આપણે મળી જશે. આ સાહેબના સરસ મજાના જગત જનની મલ્ટીમીડિયા શોના કોન્સેપ્ટ દ્વારા સરસ મજાની આ વાત અમને શીખવા મળી.